લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે તે કહેવત આજે પણ સાર્થક થઈ રહી છે. ત્યારે ક્રિપ્ટો કરન્સીમાં રોકાણના નામે સારો એવો તમને નફો આપવાનું કહી કરોડો રૂપિયાની ઠગાઈ આચરનારા ઠગ દંપતીને ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે કચ્છથી ઝડપી પાડ્યા છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા હાલના આધુનિક સમયમાં ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરી તેમાંથી નફો કરી આપવાની વાત કરી ઠગાઈ આચરનારાઓને પકડી પાડવા આપેલી સૂચનાને લઈને surat crime બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે કચ્છથી ઠગ દંપતીને ઝડપી પાડી છે. વાત એમ છે કે surat crime બ્રાન્ચમાં સુરતમાં રહેતા અને ઓનલાઈન હર્બલ લાઈફ કેરનો બિઝનેસ કરનારા વિકાસ કાકડિયાએ ફરિયાદ નોંધાવી હતી કે તેઓ સાથે કચ્છમાં રહેતા મિત્ર થકી કચ્છના ઠગ જયેશ પટેલનો સંપર્ક થયો હતો અને જયેશ પટેલે પોતે વેટ લોસ બાબતે અવારનવાર ફોન પર વાત કરી તેઓનો વિશ્વાસ તથા ભરોસો કેળવી પોતે ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરવાથી સારો નફો આપશે તેવી વાતો કરનારા વિકાસભાઈએ પ્રથમ 50,000 આપતા તેનો સારો નફો આપ્યો હતો અને ત્યારબાદ ઠગ જયેશ પટેલ તેની પત્ની દીપાબેને વિકાસ કાકડિયાને વધુ રોકાણની વાત કરતા લાલચમાં આવેલા વિકાસભાઈએ પોતે તથા તેઓના પરિવારના સભ્યો અને સંબંધીઓ પાસેથી 6 કરોડ 50 લાખ 9 હજારથી વધુ ભેગા કરી ઠગ દંપતીને આપ્યા હતા. જેમાં પ્રથમ વખત નફાના 2 કરોડ 26 લાખ 29 આપ્યા બાદ બાકી રૂપિયા કે નફો ન આપી ઠગાઈ આચરી હતી. જે અંગે crime બ્રાન્ચમાં ફરિયાદ નોંધાતા crime બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ઠગ જયેશ હસમુખ પટેલ ભાદાણી, તેની પત્ની દીપાબેન જયેશ પટેલ ભાદાણીને કચ્છથી ઝડપી પાડી તેઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બનાવની હકીકત એવી છે કે વિકાસભાઈ નામના જે એક ફરિયાદી છે, એમણે herbal life care, weight loss અને ડાયટ એના અનુસંધાને બધા પ્રોડક્ટ્સ બધાને આપતા હતા. એમાં એમની સંપર્ક એમના મિત્ર મારફતે એક જયેશભાઈ નામના વ્યક્તિ, જે અંજાર ગાંધીધામના છે, એની સાથે સંપર્ક થયો હતો. જયેશભાઈએ હર્બલ કેરની અલગ અલગ પ્રોડક્ટ્સ માટે ફરિયાદી સાથે વાતચીત કરી હતી અને જ્યારે એમની સાથે સારા સંબંધો બંધાઈ ગયા એમના મિત્રતાના, એ પછી જયેશભાઈએ ફરિયાદીને એવું કહ્યું હતું કે અમે લોકો અલગ અલગ કંપનીઓ ચલાવીએ છીએ. દ્વારકા ગ્રુપ પરફ્યુમ નામની કંપની અમારી છે, સાથે સાથે આરડી ઇન્ફોટેક નામની કંપની, એના દ્વારા અમે ગવર્મેન્ટના કોમ્પ્યુટર ક્લાસીસના કોન્ટ્રાક્ટ લેતા હોઈએ છીએ. અને એની સાથે સાથે એણે કેકેપી રિંગ નામની કંપનીનો પણ ઉલ્લેખ કર્યો હતો, જેના દ્વારા અલગ અલગ રોકાણ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોઈએ છીએ એમ. અને એ ફરિયાદીને, વિકાસભાઈને આરોપી જયેશભાઈની વાતોમાં વિશ્વાસ આવ્યો હતો અને ફરિયાદી વિકાસભાઈ, એમના પરિવારના સભ્યો, એમના મિત્રો એ બધાએ મળીને જે આરોપી જયેશભાઈ અને એમના પત્ની દીપાબેન છે, એમની આ જે કંપનીઓ છે એમાં અલગ અલગ 6 કરોડ 50 લાખ જેટલું રોકાણ કર્યું હતું. ઇનિશિયલી રૂટીન ટાઈમમાં એ લોકો ઇન્વેસ્ટમેન્ટના સામે એ લોકોને પૈસા આપી દેતા હતા. ટોટલ 6 કરોડ 50 લાખની સામે અત્યાર સુધીમાં એમણે ફક્ત 2 કરોડ 26 લાખ રૂપિયા રિકવર થયા છે અને 4 કરોડ 23 લાખ 80 હજાર, એટલે અંદાજિત 4 કરોડ 24 લાખ રૂપિયા જેટલું એમનું અમાઉન્ટ પેન્ડિંગ હતી. અને જ્યારે ફરિયાદીને એવું લાગ્યું એમના મિત્રોને બધા સાથે આ વ્યક્તિએ છેતરપિંડી કરી છે, એટલે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં એની અરજીની તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ માનનીય પોલીસ કમિશનર સાહેબના સુપરવિઝન હેઠળ આ બનાવ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ગુનાની તપાસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ દ્વારા કરવામાં આવી હતી અને બે આરોપીઓને ગાંધીધામ અંજાર એક ટીમ મોકલીને બંને આરોપી જે મુખ્ય આરોપીઓ છે, જયેશભાઈ, એમના પત્ની દીપાબેન, બંનેની ધરપકડ કરવામાં આવી છે.
ક્રિપ્ટોકરન્સીમાં ટ્રેડિંગ કરી મહિને લાખો રૂપિયા કમાવી આપવાની મોટી લોભામણી લલચામણી વાતો કરી લોકો પાસેથી રોકાણ મેળવીને તે જ રૂપિયામાંથી શરૂઆતમાં થોડા રૂપિયા નફા તરીકે આપી બાદ પોતાનો ફોન અને ઓફિસ બંધ કરી આ ટોળકી નાસી છૂટતી હોવાની મોડસ ઓપરેન્ડી ધરાવતું હોવાનું સામે આવ્યું છે.